ખેડૂત મિત્રો, આજના ખાસ વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે આજ ઓછા ખર્ચે વધારે ઉત્પાદન અને ઓછી મહેનતે અને ઓછા રિસ્કે સારું ઉત્પાદન ને સારો નફા આપ.
અથવા ત્રીજું પાણી એટલું મહત્વનું છે ને કે આપણા ઉત્પાદનમાં 50% વધારો આપી શકે છે. એટલે લાંબા અંતરે પાક તો પાક છે, એટલે મહત્વ કે પાણી હોવું જોઈએ. અને જય માતાજી ખેડૂત ભાઈઓ, તો ફરીથી એક માહિતીના વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. હું છું ગુજ્જુ ખેડૂત એટલે કે નિલેશ અને રાજુભાઈ દિયાત. હરેક વિડીયોમાં અમે બંનેને જોતા હશો. અને ખાસ આજે માહિતી અલગ પાકની આપવાની છે, જેમાં નફો વધારે અને નુકસાન ઓછું છે. અને તમે જોતા હશો કે ધાણા જેવું એટલે કલોજી ગુજરાતમાં ઓછું વાવેતર થઈ રહ્યું છે. અને ખાસ અમારા બાજુના ગામમાં રંગપુર વર્ષોથી વાવેતર થઈ રહ્યું હતું. ત્યાંથી માર્ગદર્શન હેઠળ આજે મારા ખેતરમાં મેં કલોંજી જીરું વાવ્યું છે અને એમાં માર્ગદર્શન રાજુભાઈ જે આપે છે. અને તમે જોતા જશો કે પાછળ કંઈક અલગ જ નજારો હોય છે. જેમ તો રાજુભાઈ, તમે માહિતી આપો કે શરૂઆતથી આપણે કઈ કઈ દવા છાંટી છે અને ક્યારે ક્યારે દવા છાંટવી પડે એના વિશે.
બધા ખેડૂત ભાઈ પરિવારને મારા રામ રામ. જે આનું અમે વાવેતર કર્યું હતું, પછી જે ભેજવાળું હવામાન હતું, થોડોક ઉગી ગયા પછી થોડોક સમય અમને એવો બીક પણ લાગી હતી કે રહે કે નહીં. પણ જે એક દવા આવે છે, જે આવે છે 25 25 25, અને સાથમાં અમે આમાં હુમિક અને જે કહેવાય સલ્ફર ઝીંક પાયું હતું, એનું રિઝલ્ટ બહુ સારું મળ્યું અમને અને જીરું નીકળી ગયું. તો એના પછી કારણ કે ઓણ ખેડૂત મિત્રો હવામાન ખરાબ જ રહ્યું, પણ આ એવો પાક છે કે હવામાન ખરાબ હોય, હવામાનમાં ફેરફાર થઈ શકે તો પણ એના સામું સક્ષમ છે. રોગ જીવાત હમું ખેડૂત મિત્રો સક્ષમ છે આ. પણ એક પ્રશ્ન, જો પાણી પૂરું હોય તો જ આનો વાવેતર કરવો, કારણ કે જે બીજા શિયાળુ મોલ છે ખેડૂત મિત્રો એના કરતાં આના પાકવાના દિવસો વધારે હોય, આના પાકવાના દિવસ પણ લાંબા હોય અને આને ટૂંકે ગાળે પાણી જોતું હોય ખેડૂત મિત્રો. એટલે આ વાત ખાસ ધ્યાન રાખવી. લગભગ આ 140થી 45 દિવસની અંદર પાકી જતો પાક છે. જો હવામાનમાં ફેરફાર થાય તો 10-15 દી વધારે પણ લઈ શકે. અને જો વચમાં કાંઈ થોડો ઘણો રોગ આવે ને પાછું આપણે લઈ તો 10 દી કદાચ વધારે પણ લઈ શકે. તો એના વિશે સંપૂર્ણ માહિતી આપીશ કે આમાં કેવો બગાડ આવ્યો હતો, એમાંથી અમે કેમ સુધાર્યું. તો બન્યા રહેજો વિડીયોને આ સાથે.
તો આ એ જગ્યા છે કે જ્યાં રોગ આવી ગયો હતો, એટલે રોગ એટલે પાણીના હિસાબે. અને ખાસ ખેડૂત મોટી ભૂલી કરે છે કે હરેક રોગ આપણે પાણી પાઈને જ આપણે આમંત્રણ આપીએ છીએ. અને આ રોગ ક્યારે આવે છે? જ્યારે આપણો જીરું પાઈ દીધું હોય, બે પાણી અથવા ત્રણ પાણીએ જીરું ઉગી જાય, એ પછી ચોથું પાણી અથવા ત્રીજું પાણી એટલું મહત્ત્વનું છે ને કે આપણા ઉત્પાદનમાં 50% વધારો આપી શકે છે. એટલે ચોથું પાણી એ સમય આપવાનું કે જ્યારે પારાઢક જીરું થઈ ગયું હોય ને ત્યારે. ખાસ મિત્રો, આ પાકમાં બે જ મહત્ત્વની વાત છે કે લાંબા અંતરે પાક તો પાક છે એટલે મહત્ત્વ કે પાણી હોવું જોઈએ, અને બીજું ચોથું પાણી ક્યારે આપવું જોઈએ. મેં કીધું એમ આગળ કે પારાટક જીરું થઈ જાય છે અને મોટું થઈ જાય છે, જમીનમાં જરા પણ ભેજ ના હોય ને ત્યારે ચોથું પાણી આપવું જોઈએ, કારણ કે જો વહેલું પાણી આપી દો તો આ પ્રશ્ન બને છે અને મારે જ આ ખેતરમાં પ્રશ્ન બન્યો છે. એટલે ખાસ સારું હોય પણ બતાવવું જોઈએ અને શું પ્રશ્ન બને એ ખેડૂતને માહિતી મળે એના માટે જ અહીંયા અમે વિડીયો ઉતાર્યો છે. એટલે ચોથું પાણી મહત્ત્વનું પાણી હોય છે જીરા માટે.
ખેડૂત મિત્રો, આ જગ્યા એવી છે કે જ્યાં થોડુંક પાણીનો ભરાવો થાય છે, એટલે હું વારંવાર તમને સમજાવતો હોય કે જ્યાં લગી પાણી નીતરતું જાય, મતલબ કે જરીએ ભરાવો ન થાય, એટલે હું તમને વારંવાર કહેતો હોય કે ટૂંકા ક્યારા રાખો, જમીન સમતળ બનાવો. તમે જોઈ શકો છો અહીંયા થોડુંક ભેજ વધારે પકડી રાખે એટલે જમીનજન્ય ફૂગને હિસાબે આ પ્રશ્ન ઊભો થયો છે. અને આ જીરું એક એવો પાક છે કે જે ત્રીજું પાણી છે ને એનું મહત્વનું હોય કે ત્યાં થોડોક ગેપ જવા દે, અને જો ત્રીજું પાણી પાતા હોય તમે તો જો હુમિક જે 98% આવે એ અને ઝીંક સલ્ફર જો સાથમાં આપી દો તો આ પ્રશ્ન ઊભો ન થતો હોય ખેડૂત મિત્રો. એટલે આને વિશે એટલું. અને ઘણા ખેડૂતની કોમેન્ટ આવતી હતી કે ભાઈ કાળા જીરાનો વિડીયો બનાવો, તો એ ખેડૂતને માન આપીને. અને ખેડૂત મિત્રો, ઘણીવાર એવું બનતું હોય કે અમે છે ને કોમેન્ટ વાંચી અને એનો જવાબ ન દેતા હોય, એનું કારણ એવું હોય કે અમે એવું વિચાર્યું હોય કે હાલો એ ખેડૂત ભાઈની ફરમાઈશ ઉપર એક વિડીયો જ બનાવી નાખી. કોમેન્ટમાં બહુ ઓછા તમને જાણકારી મળતી હોય, એટલે જો આ પૂરેપૂરો વિડીયો સમજી લ્યો એટલે બધું જાણકારી મળી જતી હોય.
કલંજી કેટલું વાવવું જોઈએ કે વીઘે ખાલી 1 કિલો જીરું, 1 કિલો વીઘો વાવો ને ખાલી 250 રૂપિયા, જેમ કે ખેડૂત પાસે તમે બી લઈ શકો, એગ્રોમાં બી નથી મળતું. એટલે ખાસ આ પોઈન્ટ not કરજો. ફક્ત તમારે એક વીઘો 250 રૂપિયામાં વવાઈ જાય બિયારણનો, અને ખાતરના ગણો સારામાં સારું કદાચ 500 રૂપિયા વાવેતરનો ખર્ચો થાય છે.
ખેડૂત મિત્રો, આમાં ખાસ ધ્યાન લેવા જેવી બે ત્રણ વાત તમને સમજાવું, કારણ કે આ જીરાને પાકને નાઇટ્રોજન અને ફોસ્ફરસની વધારે જરૂર પડતી હોય, એટલે પાયામાં જ જે ડીએપી આવે સાથમાં જો ડીએપી સાથમાં ઉરિયા જે આવે છે એ આપવાનું હોય. અને અમે આમાં જઈ પાણી પાયે એક પાણી મૂકતા એક પાણી મૂકતા અમે વીઘે 8 કિલો ઉરિયા આપેલ છે. તો કે ઘણા ખેડૂત મિત્રોને પ્રશ્ન થતો હોય છે કે જે આ દોડવા હારા ભરાય, દાણા હારા ભરાય, એના માટે શું કરવું જોઈએ? તો ખેડૂત મિત્રો, બે ખાતરના હું તમને કહી જે સાટી અને પાણી પાવાના. એક આવે છે પોટેશિયમ સોનાઇટ, ખેડૂતને ખબર જ છે નિલેશભાઈ, અને બીજું આવે છે કેલ્શિયમ નાઇટ્રેટ. ખેડૂત મિત્રો, આ બે ખાતરમાંથી ગમે એનું, હું તો કહું પોટેશિયમ સોનાઇટ લ્યો તો વધારે સારું. એ વીઘે ખેડૂત મિત્રો તમારે 3 કિલો આપવાનું છે. જો આ અવસ્થાએ પોતી જાય એટલે કમ્પ્લીટ દોડવા ખાલી ન રહીએ, એના માટે તમારે પોટેશિયમ સોનાઇટ જે હર એગ્રોમાં અથવા સરકારી ડેપામાં મળી જતું હોય, એના ભેગો છંટકાવ કેવાનો કરવો નિલેશભાઈ? તો લિક્વિડ ફોર્મમાં ખાતર આવે છે, બધી કંપની બનાવે છે, જે 0-50-50-2, મતલબ કે 50% ફોસ્ફરસ, 50% પોટાશ અને 2% સલ્ફર. આનું માપ તમારે પંપે 30થી 40 ml રાખી અને છંટકાવ કરી દેવાનો છે. ને અટાણે મોટો પ્રશ્ન છે ઈયરનો, તો ઈયર માટે કોરાજન અથવા એમએમએટી 2.5%, બેમાંથી કોઈ પણ દવા લેજો, સારી જ આવે ને સારું જ રિઝલ્ટ આપે છે. બેમાંથી કોઈ પણ દવા જો કોરાજન લ્યો તો ખેડૂત મિત્રો 5 ml છે અને એમએમએટી લ્યો તો ખેડૂત મિત્રો પંપે 10 ગ્રામ છે. અને એક ફૂગનાશક સારું નાખવાનું છે ખેડૂત મિત્રો. આ છેલ્લો ડોઝ, લગભગ આના પછી ડોઝ નહીં આવે, કદાચ 0-0-50 એટલે સાચું. તો આના ભેગું જે એઝાસ્ટ્રોબિન 11% આવે છે અને ટેબુકોનાઝોલ 18% આવે છે, એ નાખી દેવાનું છે. આ ડોઝ જો મારી ગયો એટલે તમારા જીરામાં કોઈ પણ જાતનો પ્રશ્ન ન રહે. તો એટલું અવશ્ય અવશ્ય કરજો ને ઉત્પાદન પણ સારું આપશે ને દોડવા પણ સારા ભરાઈ જાય.
અને મેં વાત કરી કે આ જીરામાં વધારે નફો એટલે ફક્ત 250 રૂપિયામાં વાવેતર થઈ જાય અને મણના 3000 રૂપિયા ભાવ હોય અને વીઘે 12 મણ તો આરામથી ઉત્પાદન આપે છે. એટલે ખેડૂત મિત્રો, એવું તમારે કોઈ પણ પાક વિશે માહિતી જોતી હોય તો કોમેન્ટ અવશ્ય કરજો. અમારા આજુબાજુમાં નહીં હોય તો બીજા ઇલાકામાં જાશું અમે, સંપૂર્ણ માહિતી અમારા વિડીયોમાં મળતી રહેશે. અને તમારે કોઈ પણ દવાની કિંમત વિશે જો માહિતી જોતી હોય તો મારી ચેનલમાં અવારનવાર માહિતી આવતી હોય અથવા કોમેન્ટ કરજો, જેથી નેક્સ્ટ વિડીયોમાં તેની પણ માહિતી અમે આપશું.
અને આશા રાખી છે જે ભાઈ બે ત્રણ કોમેન્ટ કરતા હતા કે જીરા વિશે માહિતી આપો, તો એમને માહિતી મળી ગઈ છે. છતાંય જો માહિતી ન મળી હોય તો પાછી કોમેન્ટ કરજો, અમે અવશ્ય જવાબ આપશું.
બસ આજના વિડીયોમાં આટલું જ હતું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમારા સગા સંબંધીને શેર કરી દેજો, જેથી ઓછા નફે વધુ ઉત્પાદન એ મેળવી શકે. મળે છે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.